વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં 23 કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સ્થાયી સમિતિમાં 23 કામોની દરખાસ્ત કમિશનર તરફથી મૂકવામાં આવી હતી, જેને અમુક કામોમાં જરૂરી સુધારા વધારા સાથે તમામ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ બેઠકમાં જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, હિસાબી શાખા, મેકેનિકલ ખાતું, પાણી પુરવઠા શાખા, ટુરિસ્ટ શાખા, જમીન મિલકત શાખા સંપાદન, રોડ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગ જેવા મહત્વના વિભાગોના કામો મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે જરૂરી સુધારા વધારા કરી તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. કામોની વિગત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
વડોદરા મહાનગરપાલિકા હસ્તક ચાર જેટલા પ્લોટો, જેમાં પે એન્ડ પાર્કના ઇજારા જે અપસેટ વેલ્યુથી કરવામાં આવ્યા હતા, તેનું ઓક્શનિંગ કરવામાં આવ્યું હતું, એ ચારે ચાર ઇજારા મંજૂર કરવામાં આવ્યા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા 30 લાખની મર્યાદામાં વડોદરા શહેરના અલગ અલગ એપીએસમાં જતી જે પ્રેશર લાઇન હોય છે તેનું રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી 30 લાખની મર્યાદામાં 27% વધુ મુજબના ઇજારાને મંજૂર કરવામાં આવે છે. હિસાબી શાખા દ્વારા જે બજેટ રજૂ કરતી વખતે પેન, પેડ, ફોલ્ડર, બેગ અને બ્રીફકેસ કાઉન્સિલરોને આપવાની જે પ્રણાલિકા છે એ આ વર્ષે 26-27ના જે ડ્રાફ્ટ બજેટ રજૂ થવાનું છે ત્યારે આ ખર્ચ કરવા માટેની જે જીપીએમસી એક્ટની કલમ 73R(2) મુજબનું પ્રોવિઝન છે એને મંજૂર કરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકા 2.0 અમૃત યોજનામાં જે વીએમસીનો ફાળો ચૂકવવાનો છે એ માટે 200 કરોડ રૂપિયાના બ્લુ બોન્ડ પાડવા માટે જે કન્સલ્ટન્ટ અને એજન્સીની નિમણૂક કરવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. મિકેનિકલ ખાતા દ્વારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી એક નંગ ટાટા એસી પ્રો EV CBL BSVI model 7,28,260 રૂપિયાના મંજૂરી આપવામાં આવે છે, ખરીદી કરવાની મંજૂરી આપવામાં આવે છે. વિવિધ વિભાગની કામગીરી માટે ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ દ્વારા ઓડેદરા કન્સ્ટ્રક્શને છાણી તળાવ ખાતે પોકલેન્ડ મશીનનો ઉપયોગ કર્યો હતો અને આ પેન્ડિંગ બિલ હતું જેમાં કોર્ટ દાવો થયેલો છે. કોર્ટ દાવો પાછો ખેંચવાની શરતે આ જે પેમેન્ટ કરવાનું છે 5 લાખની આસપાસનું પેમેન્ટ છે, જેને મંજૂર કરવા 5,95,496 રૂપિયા મંજૂર કરવાની જે દરખાસ્ત આવી હતી જેને મંજૂર કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા ડ્રેનેજની સફાઈ માટે 8 નંગ સુપર સકર મશીન સેટનું કોમ્પ્રિહેન્સિવ O&Mની કામગીરી છે. 12,780 રૂપિયા પ્રતિ 8 કલાકના O&Mના જે ભાવ છે પ્રતિ શિફ્ટના, જેને મંજૂર કરવામાં આવે છે અને ઓરિજિનલ ઇજારો 2 વર્ષ માટે કરવામાં આવ્યો હતો, તે 1 વર્ષના બદલે 2 વર્ષ કરવાનું ઠરાવવામાં આવે છે.
પાણી પુરવઠા શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર 9માં 6 મહિના માટે અથવા ટેન્ડર ન થાય ત્યાં સુધી મહત્તમ 6 મહિના માટે 4.5% વધુ મુજબનો જે ઇજારો હતો, જેમાં 50 લાખની નાણાકીય મર્યાદા વધારવાનું જે દરખાસ્ત છે તેને મંજૂર કરવામાં આવી છે. તો વોર્ડ નંબર 14માં 14.11%નો ઓરિજિનલ ઇજારો હતો, તેમાં 25 લાખ વત્તા જીએસટી અને નવીન ઇજારો ન થાય અથવા મહત્તમ 6 મહિના સુધી ઇજારાને એક્સટેન્ડ કરવામાં આવે છે. એવી રીતે વોર્ડ નંબર 12માં પણ 50 લાખની નાણાકીય મર્યાદા, ઓરિજિનલ ઇજારો 4.50%નો વધુ હતો, મહત્તમ 6 મહિના અથવા ઇજારો ન થાય ત્યાં સુધી સમય મર્યાદામાં વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા જે 9 અતિથિગૃહોના હાઉસકીપિંગમાં જે ઇજારદાર હતા ગ્લોબલ એન્ટરપ્રાઇઝ, કે જેમણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ખોટું સર્ટિફિકેટ મૂકી, તો એમાં 3 વર્ષ માટે એમને ટર્મિનેટ કરવામાં આવે છે કે વડોદરા કોર્પોરેશન 3 વર્ષ સુધી કામ નહીં કરી શકે અને એમણે જે ખરેખર માનવદિનમાં માણસો લીધા છે એનું ચૂકવણું કર્યું છે અને કામગીરી સંતોષકારક જણાય તેનું ચૂકવણું કરવાનું રહેશે અને બાકી એમની ઈએમડી અને સિક્યુરિટી ડિપોઝિટ માટે ટેન્ડરની કન્ડિશન પ્રમાણે શું કરવું તે અંગેની કાર્યવાહી કરવાની કમિશનરશ્રીને સત્તા આપવામાં આવે છે. માનસી આર્ટ્સ દ્વારા સર સયાજી રાવ જે નગર ગૃહ છે 28/5થી 7/6 સુધી ત્રણે ત્રણ શિફ્ટ માટે નિયત કરેલા ભાવોએ એમને બુકિંગ માગ્યું છે, જેને મંજૂર કરવામાં આવે છે.